દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે ના કયો ધર્મ છે ના ભાઈ ના ક્રિશ્ચનય નથી માનવ ધર્મ નથી કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગોડીયો ધર્મ આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે ધર્મ ખતરે જાગો મારા ભાઈઓ ધર્મ ઉપર હુમલો થવાનો છે મારા બધા હિન્દુઓ જાગો એ તો આજે કહી શકાય એટલે મારે આજે જે વાત કરવી છે કેમ કે હું ઈશ્વર ઉપર બોલવા માટે મને નથી લાગતું હું લાયક છું એ ક્ષમતા કે એ લાયકાત મેં નથી કેળવી કે હું ભગવાન ઉપર કંઈક બોલું કે ભગવાને જે કીધું છે એના ઉપર કંઈક બોલીએ એવી આપણી ક્યાં લાયકાત છે પણ આજે આપણે જ્યારે બે હજાર ચોવીસમાં છીએ ત્યારે દુનિયા આખીનો સૌથી મોટો પ્રશ્ન જો કોઈ બનીને ધીમે ધીમે ઉભરી રહ્યો તો એ ધર્મ છે આમ તો ધર્મનું સર્જન માણસને સુખી કરવા માટે થયું છે પણ આજકાલ આખી દુનિયામાં ડખો ધર્મનો છે ચારે બાજુ ધર્મના નામે લડાઈ છે ઝઘડાઓ છે મારો ધર્મ મોટો તારો ધર્મ મોટો આનો ધર્મ ખરાબ મારો ધર્મ સારો અને ધર્મના નામે જે હિંસાઓ ધર્મના નામે આમને સામને ની લડાયો ધર્મના નામે એકા બીજા ની ટીકા ટિપણીઓ તો ઠીક છે ધર્મ ની અંદર પછી બધા જ ધર્મો માં બે બે ચાર ચાર પાંચ પાંચ પેટા ધર્મો થઈ ગયા એની અંદર પંથો એની અંદર સંપ્રદાયો ને એટલા બધા વિભાજીત થઈ ગયો છે માણસ આખી દુનિયાના તમામ ધર્મો માં તો મને એમ લાગે છે કે અહીંયા મને જે બે મિનિટ બોલવાની કઈ તક મળે છે એમાં મારે મારી સમજણ મુજબ ની ધર્મ ની કોઈ વ્યાખ્યા રજૂ કરવી જોઈએ એ ખોટી હોઈ શકે અધૂરી હોઈ શકે ખોટા અર્થઘટન વાળી હોય શકે કેમ કે હું જ્ઞાની નથી પણ આજે જ્યારે દુનિયામાં ધર્મના નામે બધી જ વસ્તુઓ થઈ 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 રહી છે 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 રહ્યું રહ્યું પણ આમ જ્યારે એક વિશાળ દ્રષ્ટિકોણ કરીએ ત્યારે ધર્મના નામે ખૂબ બધું અનર્થ થઈ રહ્યો છે આપણે ત્યાં સોશિયલ મીડિયાના જમાનામાં એવું છે કે ભાઈ હિન્દીમાં કઈ પણ બે લાઈનો લખી નાખો ને હેઠે ગાલિબ લખી નાખો ધાલી જાય છે કે આ ગાલિબનો જ ચેર હશે પછી ગમે એને લખ્યો હોય એમ ધર્મના ક્ષેત્રની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે એના પછી જે કોઈ હાલે છે કોણ પૂછવા જાય છે કીધું છે નથી કીધું તમને કીધું કોને કીધું બધા જેને જે મજા આવે કેવા મળ્યા છે કૃષ્ણના નામ ઉપર એટલે હવનું નું હાલે છે હવે અમારી જેવા બોલે તો અમારું નથી હાલતું એ અલગ વિષય છે પણ ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે પછીના વાક્યો સૌ પોતપોતાના સંપ્રદાયને ધર્મને પંથ ને માન્યતાને પોતપોતાની લોભ લાલચ કે જે કાંઈ ભવિષ્યના આયોજનોને લાગુ પડે એવું બોલી અને પબ્લિકને બોલવા બોલવાવાળાને બે મજા આવે એવી વ્યવસ્થા આપણે આગળ વધારીશું તો મને એમ લાગે છે કે દુનિયાને જો સુખી કરવી હોય જે સુખની તલાશમાં હજારો માણસો કોશિશ કરી રહ્યા છે ધર્મના માધ્યમથી અધ્યાત્મના માધ્યમથી સેવાના માધ્યમથી એ હજારો માણસોને સુખી કરવા હોય તો ધર્મની વ્યાખ્યા ને સમજવાની કોશિશ કરવી પડશે એટલે ધર્મની વ્યાખ્યા સમજતા પહેલા ભાઈએ મારો પરિચય આપતા પહેલા રણછોડ ગીતા નો શ્લોક યાદ કરાયો સુજામ્યમ એટલે એમાં ઈ બધાને યાદ છે યદા યદા ઈ ધર્મ છે ગ્લાની ભારત કે ભાઈ જ્યારે ધર્મને ગ્લાની થશે ત્યારે ભગવાન આવશે અધર્મનો નાશ કરવા અને ધર્મનું સ્થાપન કરવા ભગવાન આવશે પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ આવું બોલ્યા અર્જુન ને આવું કીધું એ વખતે તો દુનિયામાં કોઈ ધર્મ જ કે નાશ થવાનો હતો આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે કે ધર્મ મેં હે જાગો મારા ભાઈઓ ધર્મ ઉપર હુમલો થવાનો છે મારા બધા હિન્દુઓ જાગો એ તો આજે કહી શકાય એ જમાનામાં સનાતન ધર્મ ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાજર હતા ધર્મની ગ્લાની થાય એવા કોઈ સંજોગ હતા નહીં તો એનો મતલબ એમ કે ભગવાને ધર્મની ગ્લાની થશે એવું કીધું છે તો ભગવાને ધર્મની કોઈ વ્યાખ્યા પણ વિચારી કે આ વસ્તુ ધર્મ અને એ જો થાય તો એની ગણાશે એ સિવાય આમ તો ધર્મની વાત નીકળી છે તો અડધે થી એક વાત બધાને પૂછી લઉં કે ભાઈ આપણને કોઈને ખબર છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે અશોકભાઈ ખ્યાલ છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે ના કયો ધર્મ છે ના ભાઈ ના ક્રિશ્ચિયનઈ નથી માનો ધર્મઈ નથી કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગોડીયો ધર્મ આપણને જે ફાવે આપણો ધર્મ નો ફાવે એની આઘુ રહેવાનું ભગવાન ભલે ગમે એટલી વખત કે સત્ય બોલવાનું સત્યમ વદ આપણે ન જ બોલવું એ આપણો ધર્મ એટલે દુનિયાનો સૌથી મોટો ધર્મ સગોડીયો ધર્મ છે અને આમ આપણા અંદર આત્માની અંદર આપણે જો દ્રષ્ટિ કરીએ તો આપણે બધા એમાં શું પહેલાં સગોડિયા ધર્મના પાલન કરવાવાળા વ્યક્તિઓ જે કટ્ટર ભક્તો જઈએ સગોડિયા ધર્મને માનવાવાળા એ વાત અલગ છે કે એનું કપાળ ઉપર કરવાનું કોઈ ચિહ્ન નદી નકર ખબર પડી જાય કે આવા કલરનું કર્યો એને સગોડિયા ધર્મનો ભક્ત છે પણ એ પકડાય એવી વ્યવસ્થા હજુ શોધાણી નહીં એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ યદા યદા એ ધર્મ છે એટલે ત્યાં પાછો ધર્મ શબ્દ આવ્યો વળી એક શ્રીમદ ભગવદ્ ગીતાનું વાક્ય છે જેનો રાજકારણમાં બહુ દુરુપયોગ થાય છે માણસને ઉશ્કેરવા માટે સ્વધર્મે નિધનમ શ્રેય ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કે છે ને આખો શ્લોક છે હું આમાં હું કાગળિયા થોડાક લખતો આવ્યો છું કે ભાઈ ઈશ્વર વિશે કાંઈ બોલવું હોય તો બને ત્યાં સુધી ખોટું ન બોલવું ભૂલ ભનેલું ન બોલવું અતિશયોક્તિવાળે વાત ન કરવી કે આપણે પામર માણસો છીએ આપણે ભગવાનથી વધુ ડાયા થવાની કોશિશ ન કરવી જોઈએ શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવ એટલે બહુ મહાન વિદ્વાનો આનો એવો અર્થ કાઢે છે કે આપણા ધર્મમાં મરવી ની હારું પણ ધર્મ નહીં બદલવાનો તે દિવસે ધર્મ બદલવાની વાત જ કેવી એક જ ધર્મ સનાતન ધર્મ ભગવાન શ્રી કૃષ્ણ હાજર ધુરંદર અર્જુન ઊભા છે છતાંય આજે રાજકારણમાં લોકોને ઉશ્કેરવા માટે ગુમરાહ કરવા માટે એવો ઉલ્લેખ થાય છે કે સ્વધર્મે નિધનમ શ્રેય એટલે પોતાના ધર્મમાં જેમાં જન્મ છો એમાં ને એમાં મરો તો બધું બરાબર છે બાકી તમને આ ધર્મ ગમતો હોય ન ફાવતો હોય બદલવો પણ આ તો મને એમ લાગે છે કે આખા આ આખી જે વ્યવસ્થા છે એના પાયામાં ધર્મ શબ્દ ના અર્થઘટન નો પ્રશ્ન હોય એવું મારી નાની અને કાચી સમજણ એવું કે છે કે ધર્મ શબ્દ ના અર્થઘટન નો કોઈ પ્રશ્ન હશે કે લાંબા કાળે ભગવાન શ્રી કૃષ્ણએ જે ધર્મ ની વાત કરી છે એ ધર્મ ભૂલી ને કંઈક નવા જ પ્રકારના ધર્મ નું બધા માણસો એ ભેગા મળીને સર્જન કર્યું એટલે પછી ચર્ચા સંવાદ વધી ગયો છે તો આપણે ધર્મ સમજીએ કે ધર્મનો એક અર્થ થાય છે લક્ષણ સ્વભાવ આપણે છોકરા ભણતા હોય તો એમાં ભણવામાં આવે પદાર્થ નો ગુણધર્મ પદાર્થ નો ગુણધર્મ એવો શબ્દ ભણવામાં આવે એનો મતલબ એમ કે કોઈ વસ્તુ તમારા સ્વભાવગત છે કોઈ વસ્તુ તમારી લાક્ષણિકતા છે તો એ તમારો ધર્મ છે જેવી રીતે અગ્નિનો ધર્મ છે બાળવાનો અગ્નિ બાળી નાખે છે એ જોતી નથી સ્ત્રી છે પુરુષ છે હિન્દુ છે મુસલમાન છે સુકુ છે લીલું છે એનો ધર્મ છે કે ભાઈ જે ઝપટમાં આવે ને બાળી નાખવું એ એનો ગુણ ધર્મ એટલે કે ધર્મ છે તો ધર્મનો એક અર્થ લાક્ષણિકતા લક્ષણ અંગ્રેજીમાં કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો એનો સ્વભાવ પાણીનો સ્વભાવ છે કે સૂકવી નાખે અથવા ભીંજવી નાખે એમ દરેક જે કઈ પદાર્થોનું સર્જન થયું છે ફૂલનો ધર્મ છે સુગંધ આપવી તો ધર્મ શબ્દનો એક અર્થ થાય છે કે આપણી લાક્ષણિકતાઓ જે આપણામાં સ્વભાવગત રીતે હોવું જ જોઈએ દુનિયા ઊંધી થઈ જાય પ્રલય આવી જાય તો આપણો સ્વભાવ એવો જ હોવો જેમ કે દુનિયામાં પ્રલય આવે તો ફૂલ માંથી સુગંધ જ આવે એ દુનિયાના પ્રલય સાથેને નિસ્બત નથી કેમ કે એનો ધર્મ છે એટલે કે એ અડીખમ છે એ એ શાશ્વત છે જે શાશ્વત છે એ ધર્મ ધર્મ છે છે શબ્દનો બીજો અર્થ કે ભાઈ કર્તવ્ય ડ્યુટી ફરજ જવાબદારી એ કેવી રીતે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ ગીતામાં અર્જુનને જે ઉપદેશ આપે છે કે ભાઈ તારે યુદ્ધ લડવાનું છે સામે બધા જે ઉભા છે સગાવાલાઓ છે વડીલો છે ભાઈઓ છે કાકા છે કુટુંબના માણસો છે ને એને જોઈને અર્જુન છે ઢીલો પડી જાય છે એના મનમાં વિષાદ આવી જાય છે એ મોહમાં સપડાઈ જાય છે કુટુંબના અને ભગવાન એને સંદેશ આપે છે કે તારે આ યુદ્ધ લડવાનું છે સામે તારે માત્ર કૌરવો જોવાના છે કાકા નથી જોવાના મામા ફય ફૂવા જે કોઈ હોય એ નથી જોવાના તારે એમ જોવાનું છે કે કૌરવો ઉભા છે અને એને હણવાના છે તારી ડ્યુટી છે કર્તવ્ય છે ઈશ્વરે કર્તવ્યના રૂપમાં જવાબદારીના રૂપમાં ફરજના સ્વરૂપમાં ડ્યુટીના સ્વરૂપમાં અર્જુનને સંદેશ આપ્યો છે કે આ તારો ધર્મ છે આ ડ્યુટી તારે બજાવવાની છે આપણે આજકાલ ધર્મ શબ્દ કાનમાં પડે એટલે હિન્દુ મુસલમાન પારસી એવું બધું મગજમાં ગોળ ગોળ કેસેટ ફરવા લાગે છે પણ વાસ્તવિકમાં ધર્મ એ ડ્યુટી છે કેવી રીતે કે આપણે અમુક શબ્દો સાંભળ્યા છે કે ભાઈ રાજધર્મનું પાલન કરો તો રાજધર્મ એટલે શું કે રાજા એટલે કે શાસક એટલે કે સત્તામાં બેઠેલો જે માણસ છે એની શું ડ્યુટી છે એની શું ફરજ છે એની શું જવાબદારી છે તમે તમારી જવાબદારી નિભાવો આ આનંદનગરને પાડવાનું નથી સોસાયટીની મંજૂરી વગર પાડવાની તમારી જવાબદારી નથી તમારી જવાબદારી એ છે કે ભાઈ રાજધર્મ કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે અહીંયાના ધારાસભ્યનો રાજધર્મ એ છે કે સોસાયટીને પૂછે સોસાયટી આ પાડે તો પાડો ના પાડે નથી પાડવાનું એ એમનો રાજધર્મ છે પણ એ રાજધર્મ ન બજાવે કલેક્ટર મ્યુનિસિપલ કોર્પોરેશન કે ધારાસભ્ય પોતાનો રાજધર્મ ન બજાવે પણ બીજા દિવસે સવારમાં સરસ મજાનું કપાળ ઉપર જે સંપ્રદાયને માનતો એનું ચિહ્ન લગાવે હાથમાં બે ત્રણ માળા ગળામાં માળા પહેરે કોર્પોરેશનની ઓફિસે આવે એક કલાક ભગવાનને દીવાબત્તી કરીને પછી પોતાની ખુરશી પર બેસે તો એને ધાર્મિક માનો કે અધાર્મિક માનો એને ધાર્મિક માનો કે અધાર્મિક માનો પ્રશ્ન છે કે આપણે ધર્મ શબ્દના અર્થની ગૂંચવણમાં ફસાયેલા લોકો છીએ કે હું સરસ લાંબા વાળ વધારું ધાર્મિક કપડા પહેરું કપાળ ઉપર સરસ મજાના ચિહ્નો કરું તો તમને ધાર્મિક લાગુ પણ ન કરવાનું કામ કરું આનંદનગર ઉપર બુલડોઝર ફેરવી દઉં તો તો કૃષ્ણ કહે છે કે અધર્મ છે તમારી ડ્યુટી એ નથી કે તમે પાડી દો પૂછ્યા વગર તમારી ડ્યુટી એ છે કે પૂછો ને કાયદામાં આવતો હોય તો પાડ્યો ને તો નથી પાડવાનું

તો ધર્મ નો અર્થ છે કે તમે સત્ય બોલો સત્ય નું કર્તવ્ય નિભાવો એ ધર્મ પત્ની શું કે પત્ની પોતાના પતિ કે પરિવાર પ્રત્યેની જે જવાબદારી જે જે ફરજ કર્તવ્ય નિભાવે છે એટલે એ પોતાનો ધર્મ બજાવે છે એટલે એ ધર્મ પત્ની છે પછી કઈ પૂજા પાઠ ન કરતા હોય એ ધર્મ પત્ની હોય અને હવે તો વિદેશમાં લગ્ન કરે છે તો ધર્મ પત્ની એ કહેવાય ઘણા મિત્રો નું ઓળખું છું જેને વિદેશી માણસ વાળું લગ્ન કરે તો શું એ ધર્મ પત્ની નો કહેવાય બીજા ધર્મ ના હોય તો અધર્મ પત્ની પોતાની ડ્યુટી નિભાવો તમારું જે કામ છે કરો એટલે ધર્મ પત્ની ધર્મ નો કાંટો શબ્દ હતો આપણે ત્યાં ધર્મ નો કાંટો શું કામ કે ભાઈ એ કઈ ભગવાન ઉપરથી મોકલેલો ચમત્કારી કાંટો હતો એટલે ધર્મ નો કાંટો ન હતો ધર્મ નો કાંટો એટલા માટે હતો કે આ કાંટો અન્યાય નહીં કરે ન્યાય કરશે એવું સમજી શકીએ કે ધર્મ જે છે મિત્ર ધર્મ પુત્ર ધર્મ ઘણા બધા એવા શબ્દો શિક્ષક ધર્મ ડોક્ટર નો ધર્મ છે દર્દી નો જીવ બચાવો શિક્ષક નો ધર્મ ભણાવવાનો છે ધર્મ ભણવાનો છે તો ધર્મ શબ્દનો અર્થ પોતાની ફરજ પોતાની જવાબદારી પોતાની ડ્યુટી માટે વપરાયેલો શબ્દ છે અને મહાભારતના યુદ્ધને ધર્મ યુદ્ધ નામ આપવામાં આવેલું પાંડવો અને કૌરવો બે એક જ સમાજના એક જ ધર્મના માણસો હતા તો પછી ધર્મ યુદ્ધ છે નું